ચોટીલા ડુંગર પર પરિક્રમામાં ભાગ લેવા લોકોને અપીલ કરાય છે. કલાકાર માયા આહિર સહિત કલાકારોનું આહવાન છે. ડુંગર પર સતત ત્રીજી વખત પરિક્રમા યોજાનાર છે. 14 એપ્રિલે ચામુંડા માતાજી તળેટી ખાતેથી પ્રસ્થાન કરાશે.
ચોટીલા એ શ્રદ્ધાનું ધામ છે. લોકો દૂર દૂરથી માના દર્શન કરવા આવે છે. પણ છેલ્લા અનેક વર્ષથી ચોટીલા ડુંગર પરિક્રમા યોજાય છે, જ્યાં ભક્તો અને સંતો ખૂબ હૃદયથી અને મનથી આ પરિક્રમામાં જોડાય છે. અને આ વર્ષે 14મી એપ્રિલ 2024 સવારના 8 વાગે આ પરિક્રમા યોજાવાની છે. આ વર્ષની થીમ છે પ્લાસ્ટિક અને પ્રદૂષણ મુક્ત થીમ.
જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણો રાષ્ટ્રીય સેવા સંઘ એમનો એક સુંદર મંચ એટલે ધર્મ જાગરણ મંચ, એમના દ્વારા મા ભગવતી ચોટીલા ચામુંડાઈ એ ચામુંડમાના સાનિધ્યમાં ચોટીલા ડુંગરની પરિક્રમાનું રૂડું આયોજન. એક પરિક્રમા કરો ભાઈ તો હું એમ કહું જન્મ જન્મના આપણા પાપ નષ્ટ થાય અને સંગઠન અને સંકલન સાથેનું ધર્મ જાગરણ મંચ છે. તારીખ 14/4/2024ના સરસ મજાનું મા ભગવતી ચામુંડમાનો પર્વત એટલે ડુંગર એટલે ચોટીલા ડુંગર, એમની પરિક્રમાનું દિવ્ય દર્શન અને એ પરિક્રમાનું રૂડું આયોજન કર્યું છે. ત્યારે 14 તારીખના સવારના 8:30 કલાકે આપણા મહાન સંતોની હાજરી, એમનું વક્તવ્ય, એમના પ્રવચનો અને એમના આશીર્વાદ લઈ અને મા ચામુંડાના આશીર્વાદ લઈને આ પરિક્રમા શરૂ થવાની.